તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે આપણે ખમણ રાખેલા છે. અને આજના ચેલેન્જમાં આપણે એક નવા આપણે કન્ટેસ્ટન્ટ આવી ગયા છે, કેતનભાઈ કેમેરામેન. કેમેરામેન છે એ અમારી કે આ ખમણમાં કે મારે રહેવાનું છે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
કેતનભાઈ અને હું ને પિયુષભાઈ અને કેતનભાઈ ને ઓલા આપણે જતીનભાઈ સુરત વાળા, એ બે જણા. કેતનભાઈ કે હું એકલો જ રહું છું, પણ મેં કીધું તમને એક જતીનભાઈ આપી દઉં, તમારે એકલો નથી રહેવું, ખોટું નથી લગાડવું. અને હું અને પિયુષભાઈ, પિયુષભાઈ તમને ખબર જ છે. તો આજ તો આપણે ધમાકાદાર વિડીયો થવાનો છે, તો છેલ્લે સુધી બનાવી રહીજો, કોણ જીતે છે એ તમે જોઈ એટલે જોતા રહીજો કે કોણ જીતે છે. અને કોમેન્ટમાં પહેલા કહી દેજો વિડીયો શરૂ થાય એટલે. કેતનભાઈ તમારે કેમ બાકાજી બોલવાનું છે કે અમને નહીં જીતવા દો પિયુષભાઈ?
અરે બાકા જીકી.
આપણે
નહીં, અમે જીતવા જ નહીં દેવી.
ઈ તો મેદાનમાં ઉતર્યા પછી ખબર.
નાનો મેદાનમાં ઉતરે ખબર પછી પડે. હવે અમારે વટ ઉપર વહી ગયું છે આજકાલ, વટ ઉપર વહી ગયું એટલે અમારે કેતનભાઈ આવી જશે કેમેરામેન. કે પિયુષ નહીં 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 એમ ન હોય.
પિયુષભાઈ ના રહેવાનું છે, રહેવાનું છે.
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले।
પિયુષભાઈ ને કેતનભાઈ વટ કરી નાખ્યો છે. વિડીયો ચાલુ ન છે ને એટલે કેતનભાઈ વટ કરી નાખ્યો. કેતનભાઈ કે તમે કે બે નો હાલો, મને પિયુષભાઈ કીધું તમે બે નો હાલો. અને કેતનભાઈ વટ કરી નાખ્યો ને પિયુષભાઈ કે વટ થઈ ગયો છે એટલે હવે વટે ચડી જઈએ. તો કાંઈ નહીં, એ ભાઈને આપણે એક દીધો છે, એ પણ નાનો આપ્યો છે, એને વટ કર્યો હતો એ પ્રમાણે. તો કાંઈ નહીં, હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું.
अभी मजा आएगा ना भिड़ो।
અને મિત્રો જે હારશે એ હજાર રૂપિયા દેશે સામેવાળાને, કેમ કે બે બે જણા છે. જો કેતનભાઈ હારે તો એ અમને હજાર દે અને અમે હારીએ તો પિયુષભાઈ હજાર દે કેતનભાઈ.
मजा आया।
એ હું એકલો ન મારો.
હાલો બે પાંચસો પાંચસો પેલો છે બસ રેડી. કેમ કે પિયુષભાઈ કાલના વિડીયો નતા આવ્યા અને પિયુષભાઈ આજ પાસે રોકડી કરી આવ્યા છે, કાંઈ વાંધો નહીં. તમે રોજ આજુ મોડું કરો ને આપણે ચેલેન્જ ચાલુ કરીશું. કર્યો one two three and go. હાલો તો મિત્રો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે આપણો. હમ હમ અને સાત ચટણી ખાલી જોહે અને ડીશે ખાલી જો, ખાલી એક મીઠો લામડો મીઠો લીમડો છે એ નહીં હાલે, એ તું તાર ન ખાવ તો હાલશે, બીજું કાંઈ ન પીડ્યું રહેવું. તો
આ
ગળે ઉતરવાનું કેવરા હો ભાઈ, આમાં ડૂબાડો ને તો ગળે ઉતરવાનું કેવરા નહીં. હાલે મને હેટકે આવવા મળી,
બહુ તીખું છે હો.
नहीं, मैं नहीं मानता।
મરચી આવી ગઈ, મરચી નાખી છે
अरे कहना क्या चाहते हो?
એટલે પણ મને હેટકી આવવા મળી.
પોરો ખાવ કેતનભાઈ, પોરો.
જીતવાનું તો આપણે જ છે.
ગળે ઠંકાઈ ગયું એટલે કેતન કેતનભાઈ ગળે ઠંકાઈ દીધું એટલે અમારે પિયુષભાઈ, આમ પિયુષભાઈ તમને ઠમકાણું તો પિયુષભાઈ જીતવાનું છો આપણે.
હા, હમ હમ.
બસ બસ, બહુ નહીં, હવે નથી ઠમકાણું એને. હવે નીકળ્યું પિયુષભાઈ બહાર આવ્યું. તો મિત્રો, આ ગળે ઉતરવા કેવરા છે અમારે પિયુષભાઈ છે એટલે મુંજા બધું ખાઈ જશે, એક વસ્તુ પીડ્યું ન રહેવું તો જરાક. પિયુષભાઈ લેવા મળો, લેવા મળો, લેવા મળો, ભૂકો ભૂકો ઉપાડી લો. પિયુષભાઈ મીઠો લીમડો નથી જોતા અને મને થોડુંક મીઠો લીમડો કેવર આવે. તો મિત્રો, આજકાલ વાઘાજી બોલી ગઈ છે, ભૂકો ન રહેવો તો પિયુષભાઈ. આ મરચી આવી તમારે ખાવી તો, મારે નથી ખાવી. સાફ જો ડીશ. પિયુષભાઈ, પિયુષભાઈ, પિયુષભાઈ,
તમે લીમડો ખાવ. લીમડો
પિયુષભાઈ ચટણી પીધો.
મરચું કાઢી નાખું, લીમડો ખાઈ જાવ.
પિયુષભાઈ ઉતાર રાખજો, બધું ઉપાડી લો.
આપણે ઘડી કરો, ઓલા જીતી જાય. જલ્દી ખાઓ.
પિયુષભાઈ, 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 આ ચટણી બધી પી જાય.
ઉસળી પી જાવ.
ઈ નો હાલે, ગદ્દારી કરી ભાઈ, ગદ્દારી થઈ ગઈ છે, હવે નહીં હાલે ભાઈ.
કેમ?
આ જો આમાં નાખ્યું, યા યા, જો મરસી બધી પડી, અમારે મરસી નથી પડી, કાંઈ નથી પડી.
તો મીઠો લીમડો છે નગર.
બસ હાલો, બસ બસ, પિયુષભાઈ, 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 બસ હાલો રેડી.
ઉસળી ખાઈ જાવ.
રબ્બા રબ્બા.
રબ્બા રબ્બા હો ભાઈ, અમારા પિયુષભાઈ એટલે કઈ ઘટે જ નહીં. બસ હવે કેતનભાઈ, હવે બળ કરો મારો.
હજી ખુલા ખાલી કરો, કોઈ લીમડો છે.
હા, આ છોટું છે હો, લીમડો હાલ્યો ખાજો.
એ લીમડો નથી કીધું ભાઈ, લીમડો એ લેવજો તમ તારે, લીમડો લેવજો. પિયુષભાઈ લીમડો તને ઉપર લીધો,
એટલે મરચી અમારી નથી ને એમ મરચી મીઠો લીમડો તો રહે જ ને ભાઈ.
એ બધું તમારું છો ભાઈ. મરચી જો એમાં છે, જો આઈ રહી, આઈ રહી, ઓલા પણ રહી. તો મિત્રો, તમને બધાને ખબર છે કોણ જીતે છે ને કોણે ગદ્દારી કરી છે. કેતનભાઈ એમાં ઉભો રહ્યો. કેતનભાઈ પાછો એકલા વટ કર્યો હતો કે હું એક ને તમે બે, અને તોય અમે એક આપણે જતીનભાઈને આપ્યા હતા.
બહુ તીખું છે હો.
જતીનભાઈ થોડીક મદદ કરાવી ખાવામાં. કેમ છું કેતનભાઈ, હવે કોઈ દી કરવો વટ હજી કરો?
હા, હજી કરવો છે.
વીએ મરસામાં તમ તાર હોય એટલા.
તારે ખાવું છે એટલે.
હા જો ભાઈ,
નકરી મરચીનો હું પીલો બે ચેલેન્જ કરી નાખી.
કાલે વીએ તમ તારે.
હા તો હા તો વાંધો ના, હાલો ભાઈ, થઈ ગયું પાકું.
દસ પંદર વીસ જે રાખવી.
હા તો મિત્રો તમે કોમેન્ટમાં કહી દેજો મરચીનો ચેલેન્જ કરશે અમારા કેતનભાઈ ને પિયુષભાઈ. અને લાવો હજાર રૂપિયા અમારી ઇનામ. તે લાવો કેતનભાઈ, અમારી પ્રાઇઝ લાવો ભાઈ.
લાવો ભાઈ લાવો.
તમે હા તો આ રહેજો, આ તો હાલો ભાઈ. તો કેતનભાઈ તમે હારી જશો એટલે કાયદેસર પ્રાઇઝ દેવાનું થાય, ફતવા નહીં કરવાનું થાય કઈ.
પાંચસો નહીં હાલે?
પાંચસો નો હાલે, હજાર પૂરા વાત થઈ ગયો એટલે વિડીયોમાં આવી ગયું એટલે વાત.
પાંચસો નું મારે ખાલી એક ના થાય.
બે અઢીસો અઢીસો લઈ લો.
હા, બે પાંચસો પાંચસો ની વાત થઈ છે.
હા, ના ના ના, શનિવારીમાં જવું છે.
અઢીસો અઢીસો બે લઈ લો.
પિયુષભાઈ શનિવારે
પણ શનિવારે હજી બે દી એક દી આડો છે કાલે.
એક દી પણ તઈ ખરેખર એક દી માં ત્રણસો રૂપિયા આવી જાય
પછી દાડીએ વિવિધ હોય.
આ વહીવટ થાય છે.
मजा आया।
તો
કાંઈ નહીં, હાલ વાત તમારી પાસે કેટલા પૈસા છે? તમે કેમેરામેન છો તો
ક્યાંથી કાઢશે?
દસ હજાર રૂપિયા પગાર આપું છું તમને કેમેરામેનની. તો પિયુષભાઈ, કેતનભાઈ અમારે હજાર રૂપિયા આપી દીધા છે.
ए हे, रहा नहीं जाता।
તો પિયુષભાઈ ના પાંચસો હાલો ગીસામાં બે જાઓ, અને પાંચસો મારા હું મારા ગીસામાં. હવે દેખાવાય ન.
તો કેતનભાઈ, હારીને કેવું લાગે છે?
તો મિત્રો
હારે સારું નથી લાગતું, આપણે બીજા ચેનલમાં પાછા મળીએ.
કાંઈ નહીં મિત્રો, મરચીનો ચેલેન્જ આપણે એને કરવાનો છે, તો એ તમે કોમેન્ટમાં કહેજો કરો કે કરવી કે ન કરીએ, તો તમારી ઉપર છે, તમે કોમેન્ટ કરજો. અને
હાજી કોમેન્ટ આવે તો એ વિડીયો આવશે.
જાજી કોમેન્ટ એ છે મરચાની, તો પિયુષભાઈ અને કેતનભાઈની વિડીયો બનાવી નાખી મરચીનો. તો મિત્રો મારા ચેલેન્જમાં હું પૈસા જીત્યો આજ પહેલી વાર, મને મજા આવી ગઈ છે, મને મજા આવી ગઈ આજના વિડીયોમાં, કાંઈ ઘટે નહીં.
તો લાઈક કરજો.
તો મિત્રો આ વિડીયો અહીં લગીને, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં બધું બાય બાય.
Bye bye.